વાત એટલી છે સાહેબ કે સંસ્કાર છે એ ગર્ભના સંસ્કાર માં આપી શકે. પેટમાં પોઢી સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. ઓલો છોકરો જન્મતા વેત સીધો પુષ્પન ડાયલોગ બોલ્યો, બોલે જ નહીં પણ બોલ્યો, આ ઝુકેગા નહીં છાલા. હા, અમુક છોકરાને કહું ભાઈ આ બધું ફિલ્મમાં સારું લાગે હો, બાકી પોલીસના હાથમાં આવી જાય ને તો એ ઝુકેગા નહીં, એનો બાપો ઝૂકી જાય. ના, ખોટો વટ નહીં કરવાનો. બાઇક ધીરે હકારો, મર્યાદાથી હકારો, સાઈડમાં હાંકો. અમારે અત્યારે નવો હાઈવે છો છે ને મહુવામાં, રોજ એક જણો ઠફ જ થાય ખાલી, કારણ કે ગમે ત્યાંથી નીકળે. ઓલા બહારની ગાડીવાળાને ખબર ન હોય કાંઈ આગળ આવશે ઓછી, તો એ તો બિચારા આવતો એકસો વીસની સ્પીડમાં, સારો રોડ બન્યો તો ઓલો રોજ જે જાતો એમ જ નીકળે ગમ દઈને. હા, જોઈ નાખો, ઝુકેગા. ઘણા રીલું બનાવવામાં અકસ્માત થાય છે એટલે કહું છું. હા, જે વસ્તુ જ્યારે સારી લાગતી લાગે. આવડા સીધો જન્મતા બોલ્યો ઝુકેગા. ડોક્ટર બઠિયા કાન કરી ગયા, નશી તો બારીએ ટીંગાઈ ગઈ. ક્યાં બાત હે. સંશોધન કર્યું ત્યારે જાણવા મળ્યું કે આ છોકરો પેટમાં હતો ત્યાં એની માએ પિસ્તાલીસ વાર પુષ્પા જોયું હતું. સાહેબ, આ ગર્ભના સંસ્કાર છે. માટે પહેરી લેજો સિર પાતળા રે લીલા લાલ કસુંબી સી. પણ પહેરી લેજો સિર પાતળા રે લીલા લાલ કસુંબી સિર રે બાપ લાલ કસુંબી સી. કાયા તારી લોય માનાસે, ઢાકણ તે ઢાલનું થાશે, શિવાજીને નીંદરું ના આવે, માતા જીજાબાઈ ઝુલાવે. આજ માતા તને પાથરે રે રૂડી ફૂલડા કેરી છે રે બાપ ફૂલડા કેરી છે.
કાલે તારી વીર પથારી પાથર છે વીસ ભુજાળી, કાલે તારી વીર પથારી પાથર છે વીસ ભુજાળી. ધાણા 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 ડુંગરા ડોલે, શિવાજીને નીંદર આવે, શિવાજીને નીંદર આવે, માતા જીજાબાઈ ઝુલાવે, શિવાજીને નીંદર આવે, માતા જીજાબાઈ. પેટમાં પોટી સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત અને બાલુડાના મુખસે દીધી, ઉડી એની ઊંઘ તે દીધી.